નહીં, દિનેશ ચાવડા નથી બોલતો ભાઈ.
હે?
દિનેશ ચાવડા નથી બોલતો.
હું રત્નાલય ત્રિકમ સાહેબ બોલું, મોદીનો ડાબા હાથ.
કોનો?
અમારા રત્નાલથી આયરભાઈ બોલું.
હા, જે બોલતા હું ખાવા બેઠો, નિરાતે ફોન કરો પછી વાત કરી.
તારી માને દંડે ખાલે તારીને તું શા ક્યાં પીકી લાગે ઉપર 24 કલાક મને.
હાલો,
દિનેશ ચાવડા આવે ને 24 કલાક આ રે વિડીયો કોલ તને 24 કલાક ઉપર લે અમે.
હું ભાઈ?
હા, 24 કલાક ઉપર લે. ત્રિકમ સાહેબ રત્નાલથી બોલું રહો.
રત્નાલથી ત્રિકમ સાહેબ. હા,
કલાક ઉપર લે. ક્યાં કને તું?
હું તકલીફ શું છે?
બધું બતાવે રહ્યું ક્યાં હોય ક્યાં નથી. તને પોલીસ એક મિનિટ નાખી દઈશ અમે.
પણ તને તકલીફ શું છે એ તો કે?
હા, સારું કેને બોલે તું?
ક્યાં બોલે છે? કોને બોલે છે? કોણ બોલે છે?
રત્નાલી બોલો ત્રિકમ સાહેબ.
હા, પણ કોણ ગાળું બોલે છે ને કોને બોલે છે?
અમે બોલી એને કરો રેકોર્ડિંગ હે મારા કને એમ.
હેને કોની ગાળું બોલું છું?
વડાપ્રધાન હો કોઈ?
હે?
વડાપ્રધાન છો કોઈનો?
એમ નહીં, હું કોને ગાળું દઉં છું એ તો મને કે.
વડાપ્રધાન છો કોઈનો? વડાપ્રધાન હોય તો આમાં રેકોર્ડિંગ મૂક. હું આમાં રાજકારણ નોકરી કરું. વડાપ્રધાન રેકોર્ડિંગ મૂક.
પેલા પણ ત્રિકમ મારી વાત સાંભળ.
નકર તારે એમ અમદાવાદ જેલમાં જવું પડશે. ક્યાં જવું પડશે?
એ ત્રિકમ, પેલા મારી વાત સાંભળ.
હે?
હું કોને ગાળું દઉં છું એ કે?
એ તમે કેને ગાવ દી? ગઢવીને ગાવ દીધી તમે?
મેં કોઈને ગાળું જ દીધી નથી.
તો તને સમજી લે કે તારી માનો ત્રિકમ સાહેબ બોલવાનો.
ક્યાંથી બોલે?
હા, હું રાજકારણી માણસ, તારે રાજકારણ તો ગાન ફાડી નાખ અમારા સામે.
ક્યાંથી બોલે? તો તું રાજકારણી માણસ, મારે શું કરવાનું?
તારું કેવા રીતે હાલે? આમ તો પીકે ભેગા મુકના ફોન પીકેના કોકને ગાળો દે મતલબ શું તારે?
એમને રાજકારણી તું હો તો મારે શું લેવા દેવા એ કે?
અરે રાજકારણી તો મારે તારે કાંઈ ન થાય. હું ઉપરની 24 કલાકમાં તને પીકે ક્યાં હોય મને ખબર રેકોર્ડિંગ બતાવેલું નથી. એક ટાવર બધું બતાવેલું નથી.
બતાવે છે,
તું ક્યાં બોલતો એમ?
બતાવે છે તો વીઆઈ
હા, તું ગઢવીને ગાળો દે એટલે અમારો માણસ છે અમારો.
એમ નહીં તને
પીકેના થાય તો ગઢવી નતો તો માની વાગી રાખીને ગન નાખે.
પણ તો પછી ત્રિકમ પાછો ફોન બંધ નહીં કરી દે ને?
કેમ ગાળો દીધે ને? ફોન બંધ ના કરું. ચાલો રાખ. કેનો ફોન લગાવો તારા? લગાવ લગાવ, ફોન લગાવ, ફોન લગાવ.
તારો ફોન બંધ નહીં થઈ જાય ને એમ કહું છું.
ત્યારે ફોન લગાવ લગાવ. હું તો રાજકારણી મારો. લગાવ ફોન. પોલીસ લગાવ, પોલીસ લગાવ ને.
તું રાજકારણી માણસ છો ને? હે, તું રાજકારણી માણસ છો ને?
પોલીસ લગાવ, લગાવ. હું બેઠો હું ને.
હા, વાંધો નહીં, પણ ફોન
લગાવ પોલીસ સ્ટેશન. તારી ગાલમાં પીકો હોય તો તારી મન ચાલે.
પણ સાંભળે ત્રિકમ, સાંભળે સાંભળે તો
લગાવ પોલીસ સ્ટેશન. તો તારી મોના વગર વગર કોઈને ગાળું નથી દેવા.
એ પણ તું પેલા વાત સાંભળ.
ગાળમાં સ્થાન ના આવે તો ગાળું ના દેવા કોઈને.
એટલે પણ સાંભળ.
તારી મોના પીકો મારે કોઈને ગાળ ના દેવાય.
હા, એ ભલે તારી માર્યા રાખે, મને કોઈ વાંધો નથી, મારી વાત સાંભળ.
હા, ક્યાં હો? ટાવર ચેક કરવું પડે. ટાવર ચેક કરવું, ટાવર ચેક કરવું પડે.
એ તારે ટાવર ચેક કરવો હોય તો કરી લેજે ને આવીને વેત ભરીને માપી લેજે. હાલો,
વાણભાઈ બોલો.
કોણ?
રત્નાલથી.
કોણ?
અને તમે જામનગરથી બોલો? અમે ટાવર ચેક કરાયો તો એ કોણ હરિજન માં કોણ હે સાહેબ?
એ તો જે બોલે છે, તમે કોણ બોલો છો?
હું વાણભાઈનો ત્રિકમ સાહેબ બોલો.
હા, તો હમણાં કંઈક ગાળુની બટા જટિયું બોલાવતા હતા ને?
ના ના, એક અવાજ એક જ આવે હે. તમે જામનગરથી બોલો રા ને?
અરે હું જ્યાંથી બોલી રહ્યો નથી હમણાં તો ગાળુની બટા.
એમની જામનગરથી બોલો રા ને?
અરે હમણાં તો બહુ ગાળું બોલી રહ્યા હતા, એનું શું કરીશું?
એ કરશું બધું રાજકારણ તમારું હે, તમારી શું તમે લંડા લે તમારા કને અમારો?
હે તું, હું તને ખાલી એટલું કહું છું ત્રિકમ, સાંભળ મારી વાત.
તમારે શું? હા
શાંતિથી સાંભળ, મજા આવશે.
બોલ.
તું જે અત્યાર સુધી ગાળું બોલ્યો ને એનાથી સાંભળ, પેલા વાત તો પૂરી સાંભળ.
તો અમારું રાજકારણ. હા બોલ.
તું જે અત્યાર સુધી ગાળું બોલ્યો ને એનાથી મને કોઈ વાંધો નથી, બરાબર?
હા,
પણ તે લીધા દીધા વગરનું ઉપરાણું લીધું, કારણ વગરનું. વાત સાંભળ, પેલા પૂરી વાત સાંભળ.
તમારો ભણે છે, અમારો ભણે છે ને, અમારો ગઢીવાળો ભણે છે ને,
એટલે પણ પૂરી વાત સાંભળ, એ ડોબા, પૂરી વાત સાંભળ.
તારા થાય કલેવાનું અમારું રાજકારણ તો જામનગર ઉપર લે પોલીસ સમજે 24 કલાકમાં રાતોરાત ઉપર લે છે. હવે હવે એલસીબી આવશે સમજે તારી ઘરે, લોકેશન આવશે તારી ઘરે.
એ તો સાંભળ હવે, વાંધો નહીં, બરાબર? મારા ઘરે જે આવે ને,
તારી ઘરે તો તડી પાર થઈ જાય, તો તડી પાર મુંબઈ ભાગે તો લોકેશન એલસીબી લે.
એટલે પણ હવે તું જ નીકળું બોલી, મને સાંભળ એમ કહું છું.
એ મારે કોઈ જણ અમારું રાજકારણ હે વાણબેનો, તું સમજે મોદીને ફોન કરો ને, મોદી નંબર દઉં તને.
હા કર, તમ તાર મોદી નહીં ફોન કર, એ તો તારું રાજકારણ છે, તને મુબારક.
નંબર દઉં.
મારી વાત સાંભળ.
હા, મારો રાજકારણ એ ગઢવીને તો કેમ કહું દીદી?
એટલે પણ પેલા હું તને ક્યારનો કહું છું મારી વાત સાંભળ, પેલા તું સાંભળતો જ નથી, નીકળું બોલ્યા જ રાખે.
મારે કોઈ ભણે છે, આરેનો ભણે છે, ગઢવીને ગાવ દેવા દે ને તો જામનગર ઉપર લઈશ.
હા પણ ઈ જે હોય
આ દરબાર ઉપર શું કાપી લીધો બાપુએ?
એટલે તો તારે જ્યાંથી ઉપાડો સાંભળે ત્રિકમ,
બાપુએ તારી માનો પીકો સાંભળવા વાત લે, તારી માને સાંભળવા વાત ના કરાય રામે તું.
તારી માએ તને જો તારા બાપના પેટનો
તારી માને લઈને કાલે તું ગમે એ જાતનો હોય ને, તારી માને હાથ પેલા લઈને નાખો.
એ સાંભળેલા દે ન્યા રાયડું નાખમાં નકામી, પણ ધીમે રાયડું નાખ ને વાયણે ખોટાઈ સડી પલળી જાય ને પીળું થઈ જાય પાટલું.
હા, ગમે જાતનો હોય ને અમારો એ ભાઈ નહીં માનતા અમે. એ જામનગર ખબર આ કેટલા. હા,
એ પણ એટલી બધી રાયડું નાખમાં એમ કહું છું, વાયણેથી પાટલું પીળું થઈ જાય.
એ અમારે સાંભળવાની ગઢવીને ગાવ તો કેમ દી અમારે ભણે કેમ ગાવ દીધે?
અરે પણ હું તને કહું સાંભળ પેલા, એ એટલી બધી રાયડું નાખમાં,
એટલે મીડિયામાં ગાવ દે, તો મીડિયામાં ગાવ દે, મીડિયામાં ભાઈઓ મારી ઘરે આવ્યા હતા. એ મારે વાત સાંભળવી તું છો ને અહીંયા લોકેશન પકડાય તાર સવારે 24 કલાકમાં તને પોલીસ પકડી જાય.
એટલી બધી રાયડું નાખમાં એમ કહું છું, પાટલું પીળું થઈ જાય તારું.
શું કહો?
રાયડું નાખમાં ધીમે વાત કર, પાટલું પીળું થઈ જાય. હું તને ક્યારનો કંઈક સંભળાવું છું તો સાંભળતો જ નથી.
એટલે અમારે રાજકારણ પૂરું થઈ એમ.
તારું રાજકારણ તારી પાસે રાખ, હું નથી કહેતો, હું તને એમ કહું છું.
અરે રૂપાલા તો મને બતાવી દીધું તો અમારે શું આયરનું વાણબી રત્નાલમયની માનજો મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી બાપા, તો તમારે શું હાલે? પાલી હાલે જેલમાં પૂરી પડીને મારી નાખે, દુકાન ગાનમાં ગોકર નાખશે.
એ તો તારે જ્યાં ખીલીયું મારવી હોય ને ત્રિકમ ત્યાં મારી દેજે,
હા
બરાબર? કાંઈ હું તારથી નથી.
હા, તો આવો રત્નાલ આવો.
તારથી નથી બીતો ને તાર બાપથી નથી બીતો. તાર જ્યાં ખીલીઓ મારવી ને મારી દેજે.
અમારે રત્નાલ ટિકિટ ભાડું નાખો તમારો, ટિકિટ ભાડું નાખો અમારે.
હે કોને
રત્નાલ સેવા ટિકિટ ભાડું નાખો, રત્ન લાવો.
મારે રત્ના લાવીને શું કામ છે? તારે મારું કામ, એ તારે મારું કામ હોય તો અહીંયા હાયલો આવ્યો.
હા તો રત્ન લાવો, ટિકિટ ભાડું નાખો. ઓલો તમારું વધારે કામ ના 2.5 ત્રણ ભાડું થતું હોય છે ને તમારું.
તારે જ્યાં મારું કામ હોય ને તો હાયલો આવે, ત્યાંથી રાયડું નાખમાં ખોટા ફેફસા પતી જાય દેકારો કરી કરી.
અમારે કામ નથી, અમારો ભલે છે નકર હે ને શેઠ ગામમાં ગુળ કાઢ નાખ, સમજી લેજે.
બરાબર, તો કિલી માર દેજે.
હા અમારો રાજ કરે તો ગમે પોલીસ સ્ટેશન વાત કરાવી ને પોલીસ તને મારશે.
હવે પણ તારા રાજકારણની હમણાં કવિ તારે જ્યાં ખીલીઓ મારવી હોય ને માર દે એમ કહું છું.
પોલીસ સ્ટેશન જો વાત કરાવી ને તને પોલીસ વાળો મારશે, સમજી લેજે.
હા ભલે મને મારે,
હા પોલીસે વાત કરી તને પોલીસ વાળો મારશે.
હા એ મને જે મારે એ, પણ તારે જ્યાં ખીલીઓ મારવી ને માર દેજે.
હા પણ પોલીસ સ્ટેશન વાત કરાવો તને મારે તો આ નદી પર રહી જાય એમ.
બરાબર. તારે તું કેવું રતલામ ને?
હા પોલીસ સ્ટેશન વાત કરાવો મને તો તને મળદ માનવો, નકર મળદ માનવો નહીં.
આ મને હાલું તારું ગામ ભૂલે જાય. એટલે આ રાયડું નાખમાં ધીમે બોલ એમ કહું છું.
નકર ફાતડા વાત કરે ફોનમાં, શું વાત કરે?
ઈ તો પણ હું તને ઈ જ કહું છું કે એટલો બધો પાણી વાળી ન હોય ને તો અહીં વ્યુ આવ્યો.
ફાતડા ફોન વાત કરે એમ. હા વાત કરો, પોલીસ વાત કરો એમ.
તો ને હું ક્યારનો ઈ જ કહું છું, એટલું બધું પાણી વાળી ન હોય ને તો અહીં વ્યુ આવ્યો. હો અહીંયા આવીને ફોન કરજે, તને મળી લઈ હું. હોય કઈ ગયો?